નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં સ્વાધ્યાય 2.3 એનો પ્રશ્ન નંબર 5 અવયવ પાડો એના વિશે ભણીશું. જેમાં આપણને પહેલી સંખ્યા આપી છે કે એક્સનો ઘન ઓછા બે એક્સ સ્ક્વેર ઓછા એક્સ વત્તા બે. હવે જ્યારે આ રીતે ચાર પદવાળી બહુપદી આપી હોય અને એના અવયવ પાડવાના હોય તો સૌપ્રથમ ધ્યાન રાખવાનું કે આપણે છેલ્લી સંખ્યા જોવાની. છેલ્લી સંખ્યા કેટલી છે? +2. હવે પ્લસ ટુના તમે અવયવ પાડો તો પ્લસ ટુના અવયવ કેટલા થાય? એક બે અને એક એક. સમજ પડી મિત્રો? આપણે શું જોવાનું? સૌથી પહેલાં છેલ્લી સંખ્યા જોવાની. તો અહીંયા લખશું કે અહીં પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન માઇનસ બે એક્સ સ્ક્વેર ઓછા એક્સ વત્તા બે છે, બરોબર? આ એક વસ્તુ લખી. હવે આપણને અવયવ કેટલા પડે? બે અને એક મળ્યા. તો આપણે લખશું કે બેના શક્ય બધા જ અવયવો કયા કયા છે? તો દેખો, પ્લસ ઓર માઇનસ વન અને પ્લસ ઓર માઇનસ બે છે. આટલે સુધી સમજ પડી? હવે આપણને અહીંયા ટોટલ ચાર વસ્તુ મળી. શું? +1, -1, +2, -2. હવે આ ચારે ચાર કિંમતોને આપણે વારાફરતી ક્યાં મૂકશું? કે આ સમીકરણ, આ બહુપદીની અંદર મૂકીને ચેક કરશું. જેમાં આપણે જોવાનું શું છે કે બહુપદીમાં કઈ સંખ્યા, કયો અવયવ મૂકતા આ બહુપદી શૂન્ય થાય છે, તો જોવાનું છે આપણે. જનરલી બહુપદી પ્લસ વન માઇનસ વનથી જ થતી હોય, ભાગ્યે જ પ્લસ ટુ કે પ્લસ માઇનસ ટુ પર જવું પડતું હોય છે, પણ તે છતાં આપણે ચેક કરી લઈએ. તો અહીંયા લખશું એક્સ ઘન માઇનસ ટુ એક્સ સ્ક્વેર માઇનસ એક્સ વત્તા. આ રફકામમાં આપણે કરી લઈએ. તો અહીંયા જોઈશું આપણે, તો અહીંયા પહેલાં આપણે પ્લસ વન મૂકી જોઈએ, કારણ કે આપણી જોડે પહેલું શું છે? પ્લસ વન છે. તો એકનો ઘન ઓછા બે કૌંસમાં એકનો વર્ગ ઓછા એક વત્તા બે. જ્યાં જ્યાં એક્સ હતા બધી જગ્યાએ શું કરી દીધું આપણે? પ્લસ વન મૂકી દીધા. ચલો, એકનો ઘન એક ઓછા એકનો વર્ગ એક, એક ગુણ્યા બે એટલે કે બે, એટલે માઇનસ બે, માઇનસ એક જેમ છે તેમ પ્લસ ટુ. ચલો, માઇનસ માઇનસ સંખ્યાવાળા સરવાળા કરો એટલે માઇનસ ત્રણ, અને પ્લસ પ્લસ સંખ્યાનો સરવાળો કરો એટલે કેટલા થાય? ત્રણ. ત્રણમાંથી ત્રણ જાય તો જીરો. હવે આપણે એક નિયમ ભણેલા કે પી ઓફ એ બરાબર જીરો હોય, બરાબર? પી ઓફ એ બરાબર જીરો હોય તો x minus A A P of એક્સનો શું થાય? અવયવ થાય, બરોબર? જે પણ પી ઓફ એક્સ હોય. તો અહીંયા આપણે લખશું કે પી ઓફ વન બરાબર કેટલા છે? જીરો. પી ઓફ વન હોય તો એનો અવયવ કેટલો થાય? કે એકની વિરોધી સંખ્યા કેટલી? માઇનસ એક. એટલે એક્સ માઇનસ એક એ પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન minus two x square minus x plus બેનો અવયવ અવયવ છે. બરોબર મિત્રો?
પડી? આ કેવી રીતે આવ્યું? તો આપણે પેલા શૂન્ય શોધતા હતા ને એ પ્રમાણે કે વચ્ચે શૂન્ય હોય એટલે શું થાય? આ
માઇનસ વનનું શૂન્ય થાય તો બરાબર વન. તો
એનાથી ઊંધું આવવાનું છે આપણે. અહીંયા વન હતો તો એનો અવયવ શું થશે કે વનને બરાબરની સામે લઈ જાય એટલે માઇનસ થઈ જાય, એટલે
પછી એ સંખ્યા એની વિરોધી સંખ્યા મૂકીને અવયવ
શોધી શકીએ છીએ આપણે. તો આટલે સુધી સમજ પડી મિત્રો? હવે આ થયું આપણે એનો અવયવ શોધ્યો.
અવયવ એટલે શું થયું કે જે એક્સ ઘન માઇનસ બે એક્સ સ્ક્વેર માઇનસ એક્સ વત્તા બે છે, એમાં એક કૌંસ એક્સ માઇનસ વનનો મળશે.
તમને કયો?
આટલે સુધી સમજ પડી મિત્રો?
સૌ પ્રથમ
બીજા પદમાં તો એક્સ ઘન જેમ છે તેમના તેમ લખી દઈએ. હવે અહીંયા એક્સ માઇનસ વન એક કૌંસ આપણને મળે છે.
તો આપણે પ્રયત્ન એવો કરવાનો કે અહીંયા એ
સંખ્યા કોઈ લખશું કે જેથી કરીને કૌંસમાં આપણને એક્સ માઇનસ વન મળે. તો જેમ કે એક્સ ઘન છે તો હું અહીંયા લખું છું એક્સ સ્ક્વેર, બરોબર? શું કર્યું? એક્સ ઘન છે પછી મેં શું લખ્યું? X square.
અને આમ ના સમજ પડે
તો બીજું એમ કે આપણે કે માઇનસ, બરોબર? ચલો, અહીંયા ક્યારે થશે? જ્યારે એક્સ સ્ક્વેર મૂકીએ ત્યારે એક્સ સ્ક્વેર ગુણ્યા એક્સ ઘન થાય.
એટલે કેટલા?
હવે થાય એટલે કેટલા થાય?
એક્સ
ઓછા એક્સ સ્ક્વેર થાય. સમજ પડી? હવે આ
સંખ્યા જોવાની આપણે. ચલો, માઇનસ ટુ એક્સ સ્ક્વેર, તો માઇનસ
સ્ક્વેર માઇનસ માઇનસ ટુ એક્સ સ્ક્વેર થાય, તો કે માઇનસ એક્સ સ્ક્વેર બીજા ઉમેરશો તો શું
સ્ક્વેરમાં કેટલા ઉમેર? થશે? ટુ એક્સ સ્ક્વેર થશે.
ચલો, ફરીથી માઇનસની નિશાની આ જે માઇનસ આવે એ મૂક્યા. હવે ફરીથી એક્સ માઇનસ વન લઈ લઈએ આપણે. સમજ પડી મિત્રો? ચલો, હવે અહીંયા શું કરશું આપણે કે ભાઈ આ માઇનસ એક્સ સ્ક્વેર ક્યારે આવે? કે જ્યારે અહીંયા આપણે માઇનસ એક્સને કોમન કાઢીએ એટલે માઇનસ એક્સ માઇનસ એક્સ ગુણ્યા એક્સ એટલે કેટલા થાય? માઇનસ એક્સ સ્ક્વેર થાય. ચલો, એ રીતે માઇનસ માઇનસ પ્લસ અને એક્સ ગુણ્યા એક એટલે કેટલા થાય? એક્સ. સમજ પડી? ચલો, અહીંયા માઇનસ એક્સ ક્યારે આવશે? એક્સમાં કેટલા ઉમેરે, પ્લસ એક્સમાં કેટલા ઉમેરે તો માઇનસ એક્સ થાય? તો કે માઇનસ ટુ એક્સમાં પ્લસ એક્સ ઉમેરે એટલે કેટલા થાય? માઇનસ એક્સ થઈ જાય. ચલો, છેલ્લે શું વધ્યું? Plus two. હવે ચલો, આ છેલ્લા પદમાંથી શું નીકળશે? માઇનસ ટુ કોમન કાઢે એટલે x plus x minus one વધે. ચલો, એક્સ માઇનસ વન, કારણ કે માઇનસ ટુ આપણે શું કરી લીધું? બહાર કાઢી લીધું છે, એટલે અંદર કેટલા થશે? માઇનસ માઇનસ પ્લસની નિશાની આવી ગઈ. સમજ પડી મિત્રો આટલે સુધી? ચલો, હવે શું કરશું? જે સરખા કૌંસ છે એને એકવાર લખીએ અને જે બાકીના કૌંસની બહારની સંખ્યા છે એને એક બીજા કૌંસમાં લખી દઈએ. એટલે એક્સ માઇનસ વન એકવાર લખ્યું, આ x square minus x minus two, એટલે આપણને શું મળ્યું? X square minus x minus two, બે કૌંસ મળ્યા અહીંયા આપણને. હવે શું કરશું? આ જે માઇનસ એક્સ છે, એક્સ માઇનસ વન, એ કૌંસ એમનો એમ રાખશું. હવે આ પદના અવયવ પાડીએ. આ પદના અવયવ તો ખબર છે. તો આપણે શું કરીએ છીએ કે પહેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર એટલે કેટલા થાય? બે. બેના એવા અવયવ પાડવાના કે જેથી કરીને બાદબાકી કેટલી મળે? માઇનસ એક મળે. તો કે માઇનસ બેમાં પ્લસ એક ઉમેરે એટલે જવાબ કેટલો આવે? માઇનસ એક આવે. તો અહીંયા લખશું કે x square minus two x plus x minus two.
ચલો, પહેલો કૌંસ જેમ છે તેમનો તેમ લખીએ. હવે બે બેની પેર બનાવી દીધી. પહેલાંમાંથી કોમન શું નીકળે છે? તો કે અહીંયાથી કોમન નીકળશે. આપણે અહીંયા છગડીયા કૌંસમાં લખીએ અને લખીએ, પહેલાંમાંથી કોમન શું નીકળે છે? તો કે એક્સ. તો અંદર શું વધ્યું? એક્સ માઇનસ 2 વત્તા અહીંયાથી શું કોમન નીકળે? કંઈ નહીં. એટલે આપણે શું કર્યું? પ્લસ વન કોમન લખીને એક્સ માઇનસ ટુ લખી દીધું, છગડીયો કૌંસ બંધ કરી દીધો. હવે બે પહેલું પદ જેમ છે તેમનું તેમ લખીએ કૌંસ. હવે બીજો કૌંસ કયો મળ્યો? એક્સ માઇનસ ટુ મળ્યો અને પછી શું મળ્યું? ત્રીજા કૌંસમાં એક્સ પ્લસ વન મળ્યો. તો આ આપણું શું થયું? અવયવ પડ્યા. એમાં કેટલા કૌંસ મળ્યા? ત્રણ કૌંસ મળ્યા. આ એક આ પહેલી રીત છે, બરોબર? હવે બીજો દાખલો જોઈએ, એ અલગ રીતથી આપણે જોઈએ. બીજો દાખલો શું છે? એક્સ ઘન માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ નવ એક્સ માઇનસ પાંચ. આ રીતના ચાર પદો છે. આપણે સૌ પ્રથમ શું જોવાનું? છેલ્લું પદ જોવાનું. છેલ્લું પદ કેટલું છે? માઇનસ પાંચ. માઇનસ પાંચના અવયવ કેટલા? તો કે પ્લસ ઓર માઇનસ પાંચ અને પ્લસ ઓર માઇનસ વન, કારણ કે પાંચ એ
કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે, એટલે એના અવયવ શું હશે? એક અને અવિભાજ્ય સંખ્યા પોતે, એટલે પાંચ અને એક અવયવ થાય. તો લખશું અહીંયા
કે પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ નવ એક્સ માઇનસ પાંચ. ચલો, માઇનસ પાંચના શક્ય બધા જ અવયવો કે પ્લસ ઓર માઇનસ વન અને પ્લસ ઓર માઇનસ પાંચ છે.
માટે ચલો, હવે શું કરશું કે આ જે અવયવો છે એ આ
બહુપદીમાં મૂકીને ચેક કરીએ કે કયા
મૂકવાથી બહુપદી શૂન્ય થાય. તો બહુપદીને અહીંયા લખીએ એક્સ ઘન માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ નવ એક્સ માઇનસ પાંચ ભાગ્યા, સોરી ભાગ્યા નહીં, એમાં શું કરશું? પ્લસ વન મૂકી જોઈએ આપણે. તો પ્લસ વનથી થાય છે. તો લખીએ એકનો ઘન ઓછા ત્રણ એકનો વર્ગ ઓછા નવ ગુણ્યા એક ઓછા પાંચ. એકનો ઘન એક, એકનો વર્ગ એક, એક ગુણ્યા ત્રણ એટલે ત્રણ માઇનસ નવ માઇનસ પાંચ. ચલો, એટલે સુધી ખબર પડી. ચલો, પાંચ ને નવ 14, 14 ને ત્રણ 17, પણ કેવા? માઇનસ, એટલે કેટલો આવે? માઇનસ 16. બહુપદી શૂન્ય થતી નથી, એટલે એક અવયવ નથી. હવે બે મૂકી, માઇનસ એક મૂકીને જોઈએ. પછી પ્લસ એક મૂક્યો, નથી થતી, તો હવે માઇનસ એકનો વારો. તો લખીએ કે માઇનસ એકનો ઘન ઓછા ત્રણ કૌંસમાં માઇનસ એકનો વર્ગ ઓછા નવ કૌંસમાં માઇનસ એક માઇનસ પાંચ. ચલો, બે એકી સંખ્યાનું ઘનમૂળ હોય તો હંમેશા કેવો જવાબ આવે? ઋણમાં જ આવે ઘન. ચલો, તો માઇનસ એક આવ્યું. માઇનસ એકનો વર્ગ પ્લસ એક થાય, પ્લસ એક ગુણ્યા માઇનસ એક એટલે કેટલા થાય? માઇનસ ત્રણ. માઇનસ માઇનસ પ્લસ નવ, કારણ કે નવ એકા નવ અને માઇનસ માઇનસ પ્લસ અને ઓછા પાંચ. ચલો, હવે માઇનસવાળા પદનો સરવાળો કરો. પાંચ ને ત્રણ આઠ, આઠ ને એક માઇનસ નવ પ્લસ નવ એટલે કેટલા થઈ જાય? જીરો થઈ જાય. તો અહીંયા આપણે પી ઓફ શું થશે કે પી ઓફ -1 બરાબર કેટલા થાય છે? 0. તો અવયવ કોણ થશે? -1 છે, એટલે શું થશે? એક્સ પ્લસ 1, -1નું વિરોધી +1. તો એક્સ પ્લસ 1 એ પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન માઇનસ ત્રણ
સ્ક્વેર માઇનસ નવ એક્સ માઇનસ પાંચનો અવયવ છે.
હવે જે ધ્યાન રાખવાનું છે અહીંયા રાખવાનું છે. તો જોઈએ આપણે કે હવે કેવી રીતે દાખલો ગણશું. આગળની રીતે ગણ્યો એ રીતે નહીં, થોડીક અલગ રીતથી આપણે દાખલો ગણી લઈએ. તો અહીંયા લખશું, પહેલું તો જે બહુપદી આપી છે એ જ લખીએ, ત્રણ એક્સ માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ
નવ એક્સ માઇનસ પાંચ. હવે
શેષ અવયવકરણની રીતે ભાગાકારની રીતે આપણે જોઈએ તો અહીંયા જોઈએ તો પહેલાં તો અહીંયા રફમાં આપણે જોઈએ કે એક્સ ઘન માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ નવ એક્સ માઇનસ પાંચ આપેલા છે. ચાલો એનો આપણે ભાગાકાર કરવાનો છે. હવે આપણને અવયવ કયો મળ્યો છે અહીંયા? તો જોઈએ અવયવ કયો મળ્યો છે અહીંયા? તો કે અવયવ શું હતો? -1. તો આપણે અહીંયા -1 લખ્યા, બરોબર. હવે બધાના સહગુણક પહેલાં લખી દઈએ. એકનો સહગુણક 1, માઇનસ ત્રણ એક્સનો સહગુણક માઇનસ ત્રણ, માઇનસ નવ એક્સનો સહગુણક માઇનસ નવ અને માઇનસ પાંચ. એટલી સમજ પડી? પહેલાં શું કર્યું? જેનાથી બહુપદી શૂન્ય થાય એ લખ્યું અને અંદર શું લખ્યું? બધા પદોના સહગુણક લખી દીધા, ચિહ્ન સાથે લખવાના છે. હવે સૌ પ્રથમ પહેલાં તો અહીંયા શૂન્ય મૂકશું. હવે શું કરશું કે એકમાંથી શૂન્ય જાય તો કેટલા વધે મિત્રો? એક વધે. ચલો હવે શું કરશું? આ બેનો ગુણાકાર કરશું. એક ગુણ્યા માઇનસ એક એટલે કેટલો જવાબ આવે? માઇનસ એક આવે. તો એ માઇનસ એક ક્યાં મૂકશું? અહીંયા. સમજ પડી? હવે આ બેનો શું કરવાનો? સરવાળો કરવાનો. માઇનસ ત્રણ માઇનસ એક એટલે કેટલા થાય? માઇનસ ચાર થાય. સમજ પડી મિત્રો? હવે માઇનસ ચાર ગુણ્યા માઇનસ એક કરવાના ફરીથી, તો ચાર એકા ચાર અને માઇનસ માઇનસ પ્લસ, એટલે જવાબ કેટલો આવશે? પ્લસ ચાર આવે. એ પ્લસ ચાર ક્યાં મૂકવાના? બાજુવાળા મૂકવાના સહગુણકમાં. હવે આ બેનો શું કરવાનો? સરવાળા બાદ બાકી કરવાનો. તો માઇનસ નવમાં પ્લસ ચાર ઉમેરે એટલે જવાબ કેટલો આવે? તો કે માઇનસ પાંચ આવે. હવે ફરીથી શું કરવાનું? માઇનસ એક ગુણ્યા માઇનસ પાંચ કરવાના. આ બેનો ગુણાકાર કરો એટલે પાંચ એકા પાંચ અને માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે શું જવાબ આવશે? પ્લસ પાંચ. અને પ્લસ પાંચમાંથી માઇનસ પાંચ કાઢો એટલે કેટલા થઈ જાય? જીરો. યાદ શું રાખવાનું? છેલ્લું પદ હંમેશા શું થવું જોઈએ? જીરો. અને પહેલું પદ હંમેશા શું આવે? જીરો. સમજ પડી? ચલો હવે આપણને શું મળ્યું? તો કે એક માઇનસ ચાર અને માઇનસ પાંચ, આ જવાબ મળ્યો. તો પહેલાં એકની જોડે એક્સ સ્ક્વેર મૂકશું, માઇનસ ચારની જોડે એક્સ મૂકવાના, બરાબર? બધા પદમાં બધા દાખલામાં આ સેમ થશે. એટલે તમને શું મળ્યું? એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ માઇનસ પાંચ મળ્યું. એટલે આને આપણે આમ લખી દઈએ, એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ માઇનસ પાંચ, આ રીતે લખાય. હવે આ જે માઇનસ વન હતો એને શું કરી દઈશું? Plus one. એની આગળ શું લખી દઈએ? એક્સ. એટલે એક કૌંસ કયો મળ્યો? આ, અને બીજો કૌંસ કયો મળ્યો? આ મળ્યો. ચલો લખી નાખીએ.
તો પહેલો કૌંસ કયો? તો એક્સ પ્લસ વન. અને બીજો કૌંસ કયો મળ્યો? તો કે એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ માઇનસ પાંચ મળ્યો. તો એક સીધી રીત આ પણ થાય છે. આ બહુ સહેલી રીત છે. ચલો, અવયવ પાડીએ. ચલો, પાંચ એકા પાંચ. પાંચના એવા ભાગ કરો જેથી કરીને વચ્ચે જવાબ કેટલો આવે? સરવાળા બાદબાકી માઇનસ ચાર. તો કે માઇનસ પાંચ પ્લસ એક કર્યો એટલે કેટલા થઈ જાય? માઇનસ ચાર થઈ જાય. તો આપણે અહીંયા જોઈએ કે એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ
પ્લસ એક એક્સ
માઇનસ પાંચ હવે આ જેમ છે તેમનું તેમ લખવાનું.
થશે આવી રીતે.
હવે પહેલા પદમાંથી શું કોમન નીકળે છે? તો કે પહેલા પદમાંથી કોમન કાઢશું આપણે, એક્સને કોમન કાઢી લઈએ. તો લખશું અહીંયા એક્સ કોમન કાઢી લઈએ એટલે અંદર શું વધે? એક્સ માઇનસ પાંચ વધે. હવે બીજા પદમાંથી શું કોમન? તો કે કંઈ નથી નીકળતું, એટલે પ્લસ વનને કોમન કાઢીને કૌંસ શું લખશું? એક્સ માઇનસ પાંચ. ધ્યાન રાખવાનું, જે પહેલો કૌંસ આવે એ જ બીજો કૌંસ આવવો જોઈએ. જો એમાં તફાવત આવે તો કંઈક ભૂલ કરી છે સમજી લેવાનું. ચલો, પહેલો કૌંસ કયો છે? એક્સ પ્લસ વન. બીજો કૌંસ કયો છે?
કોમન જે લખી દે એક્સ માઇનસ પાંચ અને ત્રીજો
કયો થશે? એક્સ પ્લસ
વન. એટલે આ આપણો
બીજા દાખલાનો અવયવના જવાબ પડે, અવયવ પાડે. ચલો, ત્રીજી રીત જોઈએ આપણે. ત્રીજો દાખલામાં
દાખલો શું છે?
એક્સ ઘન
વત્તા 13 એક્સ સ્ક્વેર વત્તા 32 એક્સ વત્તા 20. 20 આપણે શું જોવાનું? સૌથી પહેલાં છેલ્લી સંખ્યા. તો લખશું 20. 20 કયા કયા ઘડિયામાં આવે છે? તો કે 10 દુ 20 થાય, બરોબર? ત્યારબાદ પાંચ ચોક 20 થાય, ચાર પંચા 20 થાય, બે દાન 20 થાય અને એક પોતે. ટૂંકમાં તમારી જોડે અવયવ કેટલા પડશે? 1, 2, 4, 5 અને 10, આટલા અવયવ પડે. આ બધા પ્લસ માઇનસ બંનેમાં થશે, બરોબર? તો બધાની આગળ આપણે પ્લસ માઇનસ લખી દઈએ. સૌપ્રથમ આપણે શું લખીએ? પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન વત્તા 13 એક્સ સ્ક્વેર વત્તા 32 એક્સ વત્તા 20. ચલો, તો લખશો 20ના શક્ય તમામ અવયવો કયા કયા છે? Plus or minus one, plus or minus two, plus or minus four, plus or minus five અને પ્લસ અવયવ છે. ચલો, હવે શું કરવાનું આપણે કે
આ જે અવયવો મળ્યા એને એકથી શરૂઆત કરો. તો આપણે અહીંયા સમીકરણ આ બહુપદી શું છે? એક્સ ઘન વત્તા 13 એક્સ સ્ક્વેર વત્તા 32 એક્સ વત્તા 20. ચલો, મુખ્ય કિંમત પહેલાં એકથી શરૂઆત કરીએ. એકનો ઘન 13, એકનો સ્ક્વેર વત્તા 32 એક વત્તા 20. અહીંયા તમે જોશો ને તૈયારીમાં જ ખબર પડી જશે કે આ શૂન્ય થવા નથી, તો આગળ ખોટો ટાઈમ વેસ્ટ કરવાનો નહીં આપણે.
ચલો, કેમ કે બધા પ્લસવાળા છે, પ્લસ પ્લસ હોય તો ક્યાંથી શૂન્ય થશે? નહીં થાય. માઇનસ મૂકીને ચેક કરીએ. માઇનસ એકનો ઘન વત્તા 13 કૌંસમાં માઇનસ એકનો વર્ગ વત્તા 32 માઇનસ એક વત્તા 20. અહીંયા શક્યતા છે, જોઈ લઈએ. માઇનસ એકનો ઘન માઇનસ એક, માઇનસ એકનો વર્ગ પ્લસ એક, પ્લસ એક ગુણ્યા 13 એટલે કેટલા થાય? પ્લસ 13. પ્લસ માઇનસ, જો આ પ્લસ અને આ માઇનસ એટલે શું થઈ જાય? માઇનસ. 32 ગુણ્યા એક કેવા થાય? માઇનસ 32 થાય. અને છેલ્લે કેટલા વધ્યા? પ્લસ 20. ચલો, પહેલાં માઇનસ માઇનસનો સરવાળો કરો એટલે કેટલા થાય? માઇનસ 33. અને પ્લસ પ્લસનો સરવાળો કરો એટલે કેટલા થઈ જાય? પ્લસ 33. 33માંથી 33 જાય તો 0. તો અહીંયા આપણે કેટલાથી 0 થયું? તો માઇનસ એકથી. તો પી ઓફ માઇનસ વન બરાબર શું છે? 0. માટે માઇનસ વન છે એની વિરોધી સંખ્યા કોણ થાય? Plus one. એની આગળ આપણે શું મૂકી દઈશું? એક્સ. એટલે એક્સ પ્લસ વન એ
ઓફ એક્સ બરાબર એક્સ ઘન વત્તા 13 એક્સ સ્ક્વેર વત્તા 32 એક્સ ઓછા 20નો, સોરી, પ્લસ 20નો
અવયવ છે. હવે આપણે શું શોધશું કે આપણે શોધીએ એના અવયવો પાડીએ. ચલો, તો અહીંયા આપણે જોઈએ શું કરશું? ભાગાકારની રીતે, શેષ પદાવલીના ભાગાકાર રીતે ભાગાકાર કર્યો. ચલો, પહેલાં આપણે શું કરતા? બધાના સહગુણક લખી દઈએ. તો એકની જોડે સહગુણક કોણ છે? એક્સ ઘનની જોડે એક. 13 એક્સ સ્ક્વેર જોડે કોણ છે? 13. ચલો, 32 જોડે કોણ છે? ખાલી 32 એક્સ. અને છેલ્લે 20. શૂન્ય શાનાથી થયેલું? તો કે માઇનસ એકથી. તો લખશું માઇનસ એક. સૌ પ્રથમ આપણે શું કરીએ? અહીંયા શૂન્ય મૂકી દેવાનું, શૂન્ય મૂકી જ દેવાનું પહેલું. એકમાંથી શૂન્ય જાય તો એક વધે. ચલો, ત્યારબાદ આ બેનો ગુણાકાર કરવાનો. એક ગુણ્યા એક એટલે કેટલા થાય? માઇનસ એક થાય. ચલો, એ માઇનસ એકને ક્યાં મૂકશું? 13ની નીચે મૂકશું. ચલો, 13માંથી માઇનસ એક બાદ કરે એટલે કેટલા આવે? પ્લસ 12 આવે. હવે શું કરશું? પ્લસ 12 ગુણ્યા માઇનસ એક એટલે કેટલા થાય? માઇનસ 12 થાય. એ માઇનસ 12ને ક્યાં મૂકશું? 32ની નીચે મૂકશું. 32માંથી 12 જાય, બરોબર? 32માં માઇનસ 12 એડ કરો તો શું જવાબ આવે? તો જવાબ આવશે આપણો 20. અને 20 ગુણ્યા માઇનસ એક કરો એટલે કેટલો આવે? પ્લસ 20 માઇનસ પ્લસ માઇનસ માઇનસ 20 આવશે. 20 એકા 20 અને નિશાની કેવી આવશે? માઇનસ 20ની આવે એટલે છેલ્લે કેટલા થઈ જાય? 0. સમજ પડી? યાદ રાખવાનું, પહેલું પદ 0 હશે અને છેલ્લું પદ પણ શું થઈ જશે? 0. તમે શરૂઆત 0થી કરો છો અને એન્ડ પણ ક્યાં આવે છે? 0 એ જ આવે છે. અહીંયા જો 0 ના આવ્યું તો તમે કંઈક ભૂલ કરી છે, એક ભાગાકારમાં સમજી લેવાનું. પ્રેક્ટિસ કરશો ભાગાકાર આવડી જશે. હવે આપણે શું કરતા હતા? -1 છે તો +1 લખ્યા, એની આગળ શું લખી દઈશું? એક્સ. એટલે પહેલો કૌંસ આ મળી ગયો. બીજો કૌંસ કયો મળે છે? તો કે સૌથી પહેલાં વર્ગ લખવાનો, ત્યારબાદ એક્સ લખવાનો, બરોબર? અને નિશાની પ્લસ છે, નિશાની આપણે ઘરની નથી મૂકવાની, નિશાની જે અહીંયા આવે એ જ રાખવાની છે, બરોબર? 13માંથી 1 જાય તો +12 આવે છે, 32માંથી -12 જાય છે તો +20 આવે છે. એટલે આપણે બીજો કૌંસ કયો મળ્યો? એક્સ સ્ક્વેર વત્તા 12 એક્સ વત્તા 20. આ બે આપણને કૌંસ મળી ગયા, એ કૌંસ આપણે અહીંયા લખી દઈએ. તો પહેલું તો આ જે બહુપદી છે અહીંયા ઉપર આપેલી એની એ જ લખીએ, એક્સ ઘન વત્તા 13 એક્સ સ્ક્વેર
વત્તા 32 એક્સ વત્તા 20.
અને બે કૌંસ કયા કયા મળ્યા? તો પહેલો કૌંસ મળ્યો છે એક્સ પ્લસ 1 અને બીજો કૌંસ મળ્યો છે એક્સ સ્ક્વેર વત્તા 32 એક્સ, સોરી, એક્સ સ્ક્વેર વત્તા 12 એક્સ વત્તા 20. હવે આના અવયવ પાડવાના છે. ચલો, 20ના એવા અવયવ પાડો, કારણ કે 20 એકા 20 થાય, અને 20ના એવા અવયવ પાડો કે જેથી કરીને સરવાળો બાદબાકી કેટલો થાય? કે 12 થાય. તો આપણને ખબર છે 10 દુ કેટલા થાય? 20, અને 10 વત્તા 2 કરો એટલે કેટલા થાય? 12 થઈ જાય. તો અહીંયા લખશું, પહેલો કૌંસ જેમ છે એમનો એમ જ રાખવાનો, એમાં બિલકુલ ફેરફાર કરવાનો નહીં, છેક સુધી એને લઈ જવાનો એવો ને એવો. એક્સ
એક્સ સ્ક્વેર વત્તા 10 એક્સ વત્તા 2 એક્સ
વત્તા 20, બે બેની પેર બનાવવાની અને એને છૂટા પાડીએ, અવયવ પાડીએ. એક્સ પ્લસ 1, પહેલા કૌંસમાંથી કોમન શું નીકળે? તો એકલા એક્સ, એટલે અંદર શું વધ્યું? એક્સ.
10.
કૌંસમાંથી શું કોમન નીકળશે? બે
એક્સ વત્તા 10.
હશે. ચલો, ત્રણ કૌંસ મળી ગયા. કયા કયા? પહેલો એક્સ પ્લસ 1, બીજો મળ્યો એક્સ પ્લસ 10 અને ત્રીજો કૌંસ મળ્યો એક્સ વત્તા 2. તો મિત્રો, આ તમારો દાખલો પૂર્ણ થયો. સમજ પડી? ચલો, ના સમજ પડી, છેલ્લો એક દાખલો છે એ બી જોઈ લઈએ આપણે. ચલો, પહેલું શું છે કે
ઓફ વાય બરાબર 2 વાય ઘન વત્તા વાય સ્ક્વેર ઓછા 2 વાય ઓછા 1.
બરોબર. ચલો, તો માઇનસ
એકના શક્ય પરિણામો, શક્ય તમામ પરિણામ
પરિણામ, સોરી, તમામ અવયવ,
અવયવો, એકનો અવયવ એક પોતે, પ્લસ ઓર માઇનસ એક,
એમાં કોઈ નવું આવવાનું નથી, બરોબર? હવે શું કરવાનું? અવયવ
છે તો બે
વાય ઘન વત્તા વાય સ્ક્વેર ઓછા 2 વાય ઓછા 1, આ જે બહુપદી છે એમાં પ્લસ 1 ને માઇનસ 1 મૂકીને જોવાનું શાનાથી 0 થાય છે, બરોબર? ચલો, 2 ગુણ્યા એકનો ઘન વત્તા એકનો વર્ગ ઓછા 2 ગુણ્યા 1 ઓછા 1 મૂક્યો. ચલો, હવે અહીંયા શું થશે કે 2નો વર્ગ 2, એકનો વર્ગ 1, માઇનસ 2 માઇનસ 1, એટલે 3 ઓછા 3 એટલે કેટલા થઈ જાય? 0 થઈ જાય. પણ અહીંયા છે ને તમે માઇનસ 2 મૂકશો ને, માઇનસ સંખ્યા, તો પણ 0 થઈ જશે. જોઈએ, ચલો, સોરી, હા, અહીંયા તમે બંને સંખ્યાથી 0 થાય છે. આ પ્લસ વનથી 0 થયું. હવે માઇનસ માઇનસ કરીને જોઈએ તો અમે અહીંયા માઇનસ લખી દીધા છે. તો અહીંયા જુઓ તમે, આ જે પદ છે એમાં માઇનસ બેનો માઇનસ એકનો ઘન માઇનસ એક, એક માઇનસ એક ગુણ્યા બે એટલે કેટલા થાય? માઇનસ બે. માઇનસ એકનો વર્ગ પ્લસ એક, માઇનસ માઇનસ પ્લસ, બે એકા બે અને માઇનસ એક. આ બેનો સરવાળો ત્રણ થાય અને આ બેનો સરવાળો માઇનસ ત્રણ થાય, બરોબર? ત્રણમાંથી માઇનસ ત્રણ જાય એટલે કેટલા થઈ જાય? જીરો. એટલે બંનેથી જીરો થાય છે. તો આપણે લખશું માઇનસ એકના તમામ અવયવો પ્લસ ઓર માઇનસ વન છે. તો આપણે લખશું કે માઇનસ પી ઓફ
માઇનસ વન બરાબર કેટલા થાય? જીરો.
માટે શું થશે? એક્સ પ્લસ વન એ શું થશે?
ઓફ વાય બરાબર ટુ વાય ઘન વત્તા y square minus two y minus વનનો અવયવ શું છે?
આપણે શું લખશું? વાય પ્લસ વન લખશું, બરોબર? વાય પ્લસ વન લખશું. X minus one, x plus one નહીં, વાય પ્લસ વન, કારણ કે આ વાય વાળી, વાય ચલવાળી પદાવલી છે. ચલો, હવે શું કરશું? અહીંયા આપણે ભાગાકાર કરી લઈએ. તો ભાગાકારમાં સૌપ્રથમ આપણે મિત્રો શું કરીએ છીએ કે પહેલાં તો આપણે બધાના ચલ લખી દઈએ. તો ટુ વાય ઘન એટલે કેટલા થાય? ટુ વાય સ્ક્વેર એટલે કેટલા થાય? પ્લસ વન માઇનસ ટુ Y એટલે એનો સહગુણક કોણ છે? માઇનસ ટુ અને માઇનસ વન. ચલો, શૂન્ય શાનાથી થયેલું? તો કે શૂન્ય થયેલું આપણે માઇનસ વનથી. ઓકે, ચલો, પ્લસ વન લખશો તો પણ સેમ પ્રોસેસ છે, માઇનસ વન લખશો તો પણ સેમ પ્રોસેસ છે. ચલો, સૌપ્રથમ આપણે શું કરી દઈએ છીએ? સૌથી પહેલાં તો જીરો બે નીચે મૂકશું, અંદર બેમાંથી જીરો જાય તો બે, પછી આ બેનો ગુણાકાર, બે ગુણ્યા માઇનસ એક એટલે કેટલા આવે? માઇનસ બે આવે. માઇનસ બેમાં પ્લસ એક ઉમેરો એટલે કેટલો જવાબ આવે? માઇનસ એક આવે. આ બેનો એ કરવાનો છે સરવાળો બાદબાકી, બરોબર? ચલો, એટલે માઇનસ એક આવે. હવે માઇનસ એક ગુણ્યા માઇનસ એક એટલે કેટલા થાય? પ્લસ એક. પ્લસ એક ક્યાં મૂકશું? અહીંયા મૂકશું. માઇનસ બેમાં પ્લસ એક ઉમેરે એટલે કેટલો જવાબ આવે? માઇનસ એક આવે જવાબ. ચલો, ત્યારબાદ માઇનસ માઇનસ શું થઈ જાય? માઇનસ એક ગુણ્યા માઇનસ એક એટલે કેટલા આવે? પ્લસ એક. અને પ્લસ એકમાંથી માઇનસ એક જાય તો કેટલા વધી જાય? જીરો થઈ જાય. તો પ્લસ એક એટલે અહીંયા કેટલું થશે? જીરો. ધ્યાન શું રાખવાનું? પહેલું જીરો અને છેલ્લું જીરો આવવું જોઈએ. ચલો, હવે અહીંયા લખીએ. માઇનસ એક હતા એના શું થઈ જાય? પ્લસ એક. આગળ કેટલા લખી દઈશું? એક્સ, એટલે પહેલો કૌંસ મળ્યો. અને અહીંયા બધે શું લખશું? બેની પાછળ એક્સ સ્ક્વેર ઓછા એક એક્સ ઓછા એક, આ બીજું કૌંસ મળી ગયો. તો અહીંયા આપણે લખીએ હવે કે પહેલાં તો બહુપદી લખી દઈએ. આ એક્સ નથી, વાય છે, બરોબર? આપણે એક્સ લખાઈ જાય છે વારંવાર, પણ એકચ્યુઅલમાં છે શું? વાય. આપણી ભૂલો છે અહીંયા. એટલે અહીંયા કેટલા લખવાના છે? Y plus one, two y square minus y minus one. ચલો લખશું અહીંયા ટુ વાય ઘન plus y square minus two y minus one બરાબર. પહેલો કૌંસ કેટલો મળ્યો? વાય પ્લસ વનનો. અને બીજો કૌંસ કેટલાનો મળ્યો? તો કે two y square minus y minus one. ચલો, આનો અને આનો ગુણાકાર કરો, કેટલો થાય? બે ગુણ્યા એક એટલે બે, એટલે કેટલો આવે? બે. બેના એવા ભાગ કરો કે જેથી કરીને વચ્ચે માઇનસ એક આવે. તો માઇનસ બે પ્લસ એક કરો એટલે કેટલો જવાબ આવે? માઇનસ એક જવાબ આવે. તો અહીંયા લખશો વાય પ્લસ વન, બીજા કૌંસમાં લખીએ ટુ વાય સ્ક્વેર ઓછા two y plus y minus one. આટલું થયું. ચલો, એના અવયવ પાડીએ તો વાય પ્લસ વન, બીજા કૌંસમાં લખશું પહેલાં બે પદ બીજા પદ. પહેલાં પદમાંથી શું કોમન નીકળે? ટુ વાય કોમન નીકળે એટલે અંદર શું વધે? વાય માઇનસ વન વધે. ચલો, વાય માઇનસ વન આવે, અહીંયા વાય માઇનસ વન છે તો કંઈ કોમન નીકળતું નથી એટલે એક કોમન કાઢી લઈએ અને વાય માઇનસ વન જેમ છે તેમ લખી દીધા. ચલો, ત્રણ કૌંસ કયા થયા? તો પહેલો કૌંસ થયો વાય પ્લસ વનનો, બીજો કૌંસ થયો વાય માઇનસ વનનો અને ત્રીજો કૌંસ થયો ટુ વાય પ્લસ વન. તો આ તમારો દાખલો મિત્રો પૂર્ણ થાય છે અહીંયા, બરોબર? કે જે આપણો પ્રશ્ન 5 હતો અવયવ પાડો, એ અવયવ અહીંયા આપણે પાડી દીધા છે. મિત્રો, જો તમને મારા દાખલા સમજ પડી હોય તો આજે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, તો જેથી કરીને આવનારા તમામ વિડીયો આપ સુધી ઝડપથી ને ઝડપથી પહોંચતા રહે. આભાર મિત્રો.